સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પલસાણા વિસ્તારમાં સંજુ દાઢી ઉર્ફે સંજય ગૌહાનેના મસ્ત મોટો વિદેશી દાવનો જથ્થો ઝડપી પાડ્યો સુરત જિલ્લાના ઝોલવા ગામ આરાધના ધામ સોસાયટી વિભાગ ત્રણ ઘર નંબર બસો વીસ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સફળ કામગીરી કરતા પલસાણા વિસ્તારમાં સોપો પડી ગયો હતો જેમાં સ્ટેટ મોનીટરિંગ સેલ દ્વારા વિદેશી દારૂની કટિંગ કરનાર લિસ્ટેડ બુટલેગર સંજુ દાડી ઉર્ફે સંજય ગૌાને વોન્ટેડ જાહેર કર્યો છે સ્ટેટ મોનીટરીંગ સેલના પીએસઆઈ વીએ શેખની આગેવાનીમાં સ્ટેટ મોનીટરીંગ સેલ પલસાણા વિસ્તારમાં પહોંચી હતી જ્યાં જોલવા ગામ આરાધના ધામ સોસાયટી વિભાગ ત્રણ ઘર નંબર બસ્સો વીસમાં મસ્ત મોટું વિદેશી દારૂનું કટિંગ અને વેચાણ થયાની બાતમી માતા એસએમસી દ્વારા રેડ કરતા બુટલેગર આલમમાં ભાગદોડ મચી હતી જેમાં મુખ્ય આરોપી સંજુ દાઢી ઉર્ફે સંજય ગૌહાને ફરાર થઈ ગયો હતો જેમાં સ્ટેટ મોટિટરીંગ સેલ દ્વારા સફળ રેડ કરતા ઘટના સ્થળેથી વિદેશી દારૂની બોટલ નવ હજાર નવસો સાડત્રીસ જેની કિંમત રૂપિયા સત્તર લાખ ચુમ્માળીસ હજાર ત્રણસો ઓગણચાળીસ સાથે મોબાઈલ ફોન પાંચ કિંમત રૂપિયા છ હજાર વાહનો બે કિંમત રૂપિયા સાત લાખ દસ હજાર સાથે કુલ મુદ્દામાલ ચોવીસ લાખ સાઠ હજાર ત્રણસો ઓગણચાળીસ કબજે કર્યો હતો જ્યારે ઘટના સ્થળથી આરોપીઓ સોનુભાઈ કામેશ્વરભાઈ શર્મા રહે ઘર નંબર બસ્સો વીસ આરાધના ધામ સોસાયટી વિભાગ ત્રણ જોલવા ગામ પલસાણા જિલ્લો સુરત ગ્રામ્ય લક્ષ્મણભાઈ સોહનલાલ મેવાડા રહે ઘરનંબર ત્રણસો એકાણું નક્ષત્ર સોસાયટી જોલવા ગામ પલસાણા જિલ્લો સુરત ગ્રામ્ય આકાશભાઈ રાકેશભાઈ કુશવાહ રહે ઘર નંબર બસો પંદર રાજલક્ષ્મી સોસાયટી હલધરૂ ગામ કામરેજ જિલ્લો સુરત ગ્રામ્ય દીપક કુમાર હરિશંકર શાહ રહે ઘર નંબર બસો સત્તર धाम સોસાયટી વિભાગ ત્રણ ચોલવા ગામ પલસાણા જિલ્લો સુરત ગ્રામ્ય તેને પકડી પાડી સંજય ઉર્ફે સંજુ સંજુદાઢી ભીમરાવ ગવાને રહે ગણેશનગર બે નહેર રોડ ગોડાદરા સુરત મુખ્ય આરોપી બોલેરો પિકઅપ કાર એમ એચ ઝીરો ફોર એલ ઈ ફોર વન ઝીરો એટ નંબર ચાલક બોલેરો પિકઅપ કાર એમ એ ઝીરો ફોર એલ ઈ ફોર વન ઝીરો એઈટ નો માલિક ધમુ પાટીલ મનોજ ઉદ્યોગ વિજયભાઈને વોન્ટેડ જાહેર કરી કોલેટી કેસ કરી પલસાણા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે